અમારા ધ્યાને અ, અ, પરમ દિવસે આવેલું છે સાંજે. ત્યાં અ, ઉપરના ફ્લોર છે ત્યાંથી અ, એ લોકોને અ, પાણી અ, લાઇન છે એ લીકેજ થવા પામેલી છે, જેના કારણે અમારે નીચે અ, બસ સ્ટેશનની અંદર પાંચ અને છ નંબરના પ્લેટફોર્મ વચ્ચે છે તે અ, પાણી પડવા પામે છે. પરંતુ આજે અ, તેઓ દ્વારા છે એનું અ, એજન્સી દ્વારા છે એ રિપેરિંગનું કામ છે એ અ, પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને અ, વધીને અ, સાંજ સુધીમાં જે કોઈ માનો કે નાનું મોટું જે રિપેરિંગ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટેની અ, મેં અહીંથી તાકીદે અને નોટિસ પણ આપી દેવામાં આવેલી છે અને અ, જે અ, કાર્યવાહીમાં પૂર્ણ થઈ તેઓ પાસે આખરી રિપોર્ટ પણ અ, અમારા દ્વારા છે એ માગી લેવામાં આવેલો છે. અ, પીવાના પાણીમાં એવો પ્રશ્ન છે કે જે ઉપર આ આ જે અ, લાઈન જાય છે અ, બસ પોર્ટની અંદર, તે લાઈનને રિપેરિંગ કરવા માટે છે એ નીચેથી વાલ છે એ બંધ કરવો પડ્યો હતો. એના કારણે અ, થોડો સમય માટે અ, જે ત્યાં નળમાં પાણી છે એ બંધ થવા પામેલું હતું. પરંતુ જેવી ઉપર અમારા અ, ત્યાં એજન્સી જે અ, સાયોના એજન્સી છે એના દ્વારા કામ પૂર્ણ થઈ ગયું, ત્યારબાદ પાછો જે નીચેથી એ અમે વાલ છે એ ચાલુ કરવા માટે એમને કહી દીધું છે અને ચાલુ કરી દીધું છે અને હાલ ત્યાં અ, બસ સ્ટેશનની અંદર પીવાના પાણીની કોઈ મુશ્કેલી નથી. આપણે જે અ, બહાર જે ગટરનું પાણી ઉભરાય છે બસ સ્ટેશનથી બહાર, તેના માટે આરએમસીના કર્મચારી સુપરવાઇઝરને કાલે એ જે અમારા એજન્સી છે સાહેબ એની સાથે મિટિંગ થઈ ગયેલી છે. આગળ જે કોઈ પણ એમની અ, ભૂગર્ભ ગટર છે એમાં જે કોઈ અ, તકલીફ છે અથવા તો ચોકઅપ છે એ અ, બેથી ત્રણ દિવસની અંદર દૂર કરી દેવામાં આવશે અને આખી અ, ગટર લાઈન છે એ ક્લિયર કરી દેવામાં આવશે. એટલે હવે પછી છે એ જે અ, બહારની તરફ, બસ સ્ટેશનની બહારની તરફ જે કોઈ પાણી છે એ ભરાવાનો પ્રશ્ન છે એ કાયમી માટે હલ થઈ જવા.